નમસ્કાર મિત્રો, ખરાબ તેઓ લોકો નથી જે કહે છે કે તમે તમારા સપનાઓ પૂરા કરી શકતા નથી. ખરેખર નકારાત્મક તો એ વિચારધારા છે જે આ વાતને સાચી માની લે છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani rashifal પર. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. આવો જાણીએ કે એકવીસ ઓગસ્ટ ગુરુવારનો દિવસ વૃષભ રાશિના લોકો માટે કેવો રહેશે. આ દિવસે કઈ બાબતોમાં સાવધાની રાખવી જોઈએ, કઈ સારી ખબર મળી શકે છે અને તેમના જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધો અને આરોગ્યની સ્થિતિ કેવી રહેશે. તો મિત્રો, ચાલો વિગતવાર જાણી લઈએ વૃષભ રાશિનું સંપૂર્ણ રાશિફળ. જો તમારી પણ રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજનો ગુરુવારનો પાવન દિવસ છે જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. કમેન્ટ વિભાગમાં જય વિષ્ણુમાન લખવાનું ન ભૂલશો, જેથી ભગવાન વિષ્ણુ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરો અને જો તમે પ્રથમવાર અમારા ચેનલ પર આવ્યા છો તો તેને સબસ્ક્રાઇબ જરૂર કરો અને બેલ આઇકોન ઓલ પર દબાવો, જેથી ભવિષ્યની તમામ નોટિફિકેશન તમને સમયસર મળી રહે. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ, ગુરુવાર. પક્ષ કૃષ્ણ પક્ષ. નક્ષત્ર પુષ્ય નક્ષત્ર. સૂર્યોદય સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે છ વાગીને છપ્પન મિનિટ વાગ્યે. આજનો શુભ સમય રહેશે સવારે અગિયાર વાગીને અઠ્ઠાવન મિનિટથી બપોરે બાર વાગીને પચાસ મિનિટ સુધી. આ સમયમાં કરેલા કાર્યો તમને અત્યંત લાભકારી સાબિત થશે. જ્યારે અશુભ સમય સાંજે પાંચ વાગીને અઢાર મિનિટથી છ વાગીને બાર મિનિટ સુધી રહેશે. આ દરમિયાન કોઈ મહત્વપૂર્ણ કાર્ય ન કરવો સારું રહેશે. આજનો લકી નંબર ચાર. શુભ રંગ મહેંદી લીલો અને જાંબલી. હવે જાણીએ આજનું વૃષભ રાશિફળ. આજનો દિવસ કારકિર્દી માટે સકારાત્મક રહેશે. તમે તમારી જવાબદારીઓને ગંભીરતાથી નિભાવશો અને સફળતા પણ મેળવશો. દૈનિક જીવનની ઉબાસો અને આળસમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરો. મનને તાજગી આપવા માટે તમારી મનગમતી પ્રવૃત્તિઓમાં જોડાવું તમારા માટે લાભકારી રહેશે. યાદ રાખો, માણસનો સ્વભાવ તેના વિશ્વાસથી બનેલો છે. જેમ તે વિચારે છે અને માને છે તેમ જ તે બની જાય છે. આરોગ્ય બાબતે બેદરકારી નુકસાનકારક બની શકે છે. ડોક્ટરની સલાહ વિના કોઈપણ દવા ન લેવવી, નહીં તો નુકસાન ભોગવવું પડી શકે છે. આર્થિક રીતે દિવસ લાભદાયી બની શકે છે.
અચાનક મળેલ લાભ કે સટ્ટાબાજી જેવી પ્રવૃત્તિઓથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સાંજનો સમય પરિવાર અને જીવનસાથી સાથે વિતાવવાથી મન ખુશ રહેશે. બહાર ફરવા જવું કે ફિલ્મ જોવું તમારા સંબંધોમાં નજીકપણું લાવશે અને રોમેન્ટિક વાતાવરણ બના. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. આ સમય છે કે તમે તમારી શક્તિઓ અને ખામીઓ પર વિચાર કરો અને તેમાંથી શીખ મેળવીને તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક ફેરફાર લાવો. તમારા દાંપત્ય જીવનમાં શારીરિક સુખના કારણે સારા અને આનંદદાયક પરિણામો જોવા મળી શકે છે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરંતુ ફાયદાકારક સાબિત થશે. તમારે તમારા કામકાજ પ્રત્યે સજાગ રહેવાની જરૂર છે. તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વૃદ્ધિ થશે, જેના કારણે તમારા ચહેરા પર આનંદ ઝળકશે. પ્રેમ જીવન જીવતા લોકો માટે આ સમય ખાસ રહેશે. વિદ્યાર્થીઓને કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાનું પરિણામ મળી શકે છે. તેમજ નોકરીના કારણે બહાર મુસાફરી કરવાની જરૂર પડી શકે છે. જો તમારું પૈસું ક્યાંક અટકેલું છે તો આજે મળવાની શક્યતા વધારે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કોઈ સરકારી કામ અટકેલું હોય તો મદદગાર વ્યક્તિના સહકારથી તે પણ પૂર્ણ થઈ શકે છે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રાનો કાર્યક્રમ પણ બની શકે છે. મિત્રો, આજનો દિવસ ભાવનાત્મક પરિપક્વતા, સમજદારી અને ધીરજનું પ્રતીક છે. તમે પરિવારના સભ્યો માટે માર્ગદર્શક બની શકો છો. વડીલો સાથે સંવાદ મધુર રહેશે અને તેઓ તમારી વિચારસરણીથી પ્રસન્ન થશે. બાળકો સંબંધિત નિર્ણયોમાં તમે શાંતિ અને સમજદારીથી નિર્ણય લેશો. ઘરના તણાવપૂર્ણ વાતાવરણને પણ તમે સરળતાથી ઉકેલી શકશો. પારિવારિક વાતાવરણમાં પ્રેમ અને લાગણીઓનું સંતુલન રહેશે. આજે તમારી સૌથી મોટી શક્તિ રહેશે બીજાની લાગણીઓને સમજવાની ક્ષમતા. વરિષ્ઠ અધિકારીઓ સાથે તમારી વાતચીત અસરકારક થશે અને કોઈ નિર્ણય લેતા સમયે તમે તર્ક અને સંવેદના બંનેનો યોગ્ય ઉપયોગ કરશો. ડોક્ટર, સલાહકાર અને શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને વિશેષ સફળતા મળશે. ભાગીદારીમાં સંતુલન અને લાભ પ્રાપ્ત થશે. ધ્યાન રાખો કે પારિવારિક બાબતોમાં બહારના લોકોનું દખલ ન થવા દો. ઘરના વડીલોની સલાહ અવગણવી નુકસાનકારક થઈ શકે છે.
વિદ્યાર્થીઓ અભ્યાસમાં વધુ ધ્યાન આપશે તો તેમને સારો પરિણામ મળશે. આવશે. કામકાજની દુનિયામાં તમારી મહેનત સફળ થશે અને તમે તમારા. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. આજનો દિવસ તમારા સંબંધને નવી દિશા આપવા માટે ઉત્તમ છે. જો તમે પહેલેથી જ કોઈ સંબંધમાં છો તો આજે તેને અંતિમ સ્વરૂપ આપી શકો છો. લગ્ન વિશે પણ વિચાર કરી શકો છો. અવિવાહિત લોકો કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે, જે ભવિષ્યમાં તેમના જીવનને અસર કરશે. પોતાના પ્રિયજનો સાથે સમય પસાર કરવાનું ભૂલશો નહીં. આજે તમારું ઉત્સાહ શિખરે રહેશે અને તમે તમારા સાથી માટે કંઈ પણ કરવા તૈયાર રહેશો. પ્રેમ સંબંધોમાં મીઠાશ લાવવા લાંબી મુસાફરીની યોજના બની શકે છે. નજીકના મિત્ર અથવા સગા પણ તમારું માર્ગદર્શન કરશે. વ્યસ્તતા અને તણાવ તમારા મૂડને ખરાબ કરી શકે છે, તેથી તમે જાતને ખુશ કરવાનો પ્રયાસ કરશો. સાથી સાથે આનંદદાયક ક્ષણો પસાર કરવાથી તમારો સંબંધ વધુ મજબૂત અને અનોખો બનશે. જો તમે કોઈ પ્રત્યે આકર્ષણ અનુભવી રહ્યા છો તો આજે દિલની વાત કહેવાનો યોગ્ય દિવસ છે. હવે આગળ વધીએ તમારા કરિયર તરફ. આજે કરિયર સંબંધિત બદલાવ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. જવાબદારીઓ નિભાવતા તમારી જાત માટે પણ સમય કાઢવાનું ભૂલશો નહીં. તમારી સફળતામાં વરિષ્ઠોનો સહયોગ મળશે. સારા સમય અને ભાગ્યનો લાભ લો. જો રોજિંદી દિનચર્યા તમને થકાવી રહી હોય તો થોડો સમય કાઢીને તમારા મનપસંદ કામ કરો. કાર્યસ્થળ પર તમને પ્રશંસા અને પ્રગતિના અવસર મળી શકે છે. ક્યારેક નિરાશા પણ થઈ શકે છે, પરંતુ ધીરજ રાખો. યાદ રાખો, વિકલ્પો વિના સંભાવનાઓ અધૂરી રહે છે. આજે કાર્યક્ષેત્રમાં કોઈ ગેરસમજ થવાની શક્યતા છે, પરંતુ સહકર્મચારીઓની ટીકા ન કરો. ગ્રહોની અસરથી તમે તણાવ અને ક્રોધનો અનુભવ કરી શકો છો, જે સહકર્મચારીઓ પર ઉતારી શકો છો. આથી અનાવશ્યક તણાવ વધશે અને આરોગ્ય પર અસર પડશે. તેથી તમારી ઉર્જાનો યોગ્ય દિશામાં ઉપયોગ કરો. વિવાદોથી દૂર રહો અને સકારાત્મક વિચાર સાથે નવા વિચારોને પ્રોત્સાહન આપો. આજ તમારી પ્રગતિનો માર્ગ ખોલશે. હવે જાણીએ તમારી હેલ્થ કેવી રહેશે. દિવસની શરૂઆત આંતરિક ઊર્જા અને ઉત્સાહથી થશે. તમે જાતને શાંત અને ધીરજવાળા અનુભવશો. આ બિઝનેસ ડીલ અથવા મહત્વપૂર્ણ ચર્ચા માટે શુભ સમય છે, કારણ કે માનસિક સ્થિરતાથી તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરી શકશો. પ્રતિસ્પર્ધીઓનો સામનો થઈ શકે છે, પરંતુ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તમારા દૈનિક જીવનમાં યોગ અને ધ્યાનનો સમાવેશ કરો.
માનસિક શાંતિ અને શારીરિક ઉર્જા બંને વધશે. ઋતુ મુજબના ફળો અને શાકભાજી ખાઓ, પૂરતું પાણી પીને હાઇડ્રેટ રહો અને નિયમિત કસરત કરો. હવે જાણીએ આજનો વિશેષ ઉપાય. આજે ગરીબોને દૂધ, દહીં અને ખાંડનું દાન કરો. આ તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધતા રહો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે. લક્ષ્ય.